નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત ગાંધીનગર જિલ્લામાં કાર્યરત જિલ્લા બાળ સુરક્ષા એકમ, બાળ સંભાળ ગૃહ તથા સરકારી શિશુ ગૃહ ગાંધીનગરની સંસ્થા માટે અલગ અલગ પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી રહી છે. જેમાં જિલ્લા બાળ સુરક્ષા એકમમાં ગાંધીનગરમાં આસિસ્ટન્ટ કમ ડેટા એન્ટ્રી ઓપરેટરની પોસ્ટ છે. તેમજ સરકારી બાળ સંભાળ ગૃહ, સેક્ટર 17, ગાંધીનગરમાં PT instructor, pharmaceutical staff, housekeeper, helper cum night watchman, ફક્ત પુરુષ ઉમેદવાર. તેમજ સરકારી બાળ સંભાળ ગૃહ, સેક્ટર 19, ગાંધીનગરમાં art and craft cum music teacher, house father, helper cum night watchman, પુરુષ ઉમેદવાર અને સરકારી શિશુગૃહ, સેક્ટર 15, ગાંધીનગરમાં મેનેજર કોઓર્ડિનેટરની પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી રહી છે. હવે વિગતવાર માહિતી જોઈએ તો આ દરેક પોસ્ટ પર ઓપન ઇન્ટરવ્યૂ આધારિત 16/4/2025ના રોજ સમય સવારે 9:30 કલાકે જિલ્લા બાળ સુરક્ષાની કચેરી, એ બ્લોક, ભોયતળિયે, સહયોગ સંકુલ બિલ્ડિંગ, સિવિલ હોસ્પિટલની સામે, પથિકાશ્રમની બાજુમાં, સેક્ટર 11, ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવેલ છે. તો પોસ્ટ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાતે આ સરનામા પર સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. વિગતવાર પોસ્ટ જોઈએ તો આસિસ્ટન્ટ કમ ડેટા એન્ટ્રી ઓપરેટરની જે પોસ્ટ છે તેમાં માનદ વેતન 13,240 ચૂકવવામાં આવશે. શૈક્ષણિક લાયકાતમાં 12 પાસ હોય તેવા ઉમેદવાર આમાં અરજી કરી શકશે. અનુભવની વિગત છે: at least one year experience of working with government NGO, government organization for work experience candidate. તો રિલેટેડ ફિલ્ડમાં એક વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવાર અને વય મર્યાદા 21થી 40 વર્ષની ધરાવતા હોય તેવા ઉમેદવાર લાયક ઠરવામાં આવશે. પીટી ઇન્સ્ટ્રક્ટર કમ યોગા ટીચરની પોસ્ટ છે, તેમાં 12,318 માનદ વેતન ચૂકવવામાં આવશે. તેમાં DPEd, diploma in physical education, CPEd, BPEd કરેલ હોય અને એક વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોય. વયમર્યાદા 21થી 40 વર્ષની.
તે જ રીતે ફાર્માસિયલ સ્ટાફની જે પોસ્ટ છે તેમાં 12,318, તેમાં એએનએમ કરેલ હોય, જીએનએમ કરેલ હોય, GNM General Nursing and Midwifery કરેલ ઉમેદવાર ઇન્ટરવ્યૂમાં ભાગ લઈ શકશે. રિલેટેડ ફિલ્ડમાં એક વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ. વયમર્યાદા 25થી 40 વર્ષ. હાઉસકીપરની પોસ્ટ છે, તેમાં 11,767 માનદ વેતન ચૂકવવામાં આવશે. 10 પાસ હોય તેવા ઉમેદવાર, 21થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવાર ઇન્ટરવ્યૂમાં ભાગ લઈ શકશે. હેલ્પર કમ નાઇટ વોચમેનની પોસ્ટ છે. આમાં ફક્ત પુરુષ ઉમેદવાર જ ઇન્ટરવ્યૂમાં ભાગ લઈ શકશે. 11,767 પગાર ધોરણ ચૂકવવામાં આવશે. લાયકાતમાં 10 પાસ માગેલ છે. 21થી 40 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા હોય તેવા ઉમેદવાર આમાં ભાગ લઈ શકશે. Art and craft cum music teacher માટે 12,318 માનદ વેતન. લાયકાતની વાત કરીએ તો 3 વર્ષનો મ્યુઝિક વિશારદનો કોર્સ કરેલ હોવો જોઈએ. ATD art teacher diploma, BA music કરેલ હોય તેવા ઉમેદવાર ઇન્ટરવ્યૂમાં ભાગ લઈ શકશે. રિલેટેડ ફિલ્ડમાં એક વર્ષનો એક્સપિરિયન્સ માગ્યો છે અને વયમર્યાદાની વાત કરીએ તો 21થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા આમાં ભાગ લઈ શકે છે. હાઉસ ફાધરની પોસ્ટ છે, તેમાં પગાર ધોરણ 14,564 મળશે. કોઈપણ વિષયમાં ગ્રેજ્યુએટ કરેલ હોય તેવા ઉમેદવાર, એક વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોય અને વયમર્યાદા 25થી 40 વર્ષની આપવામાં આવેલ છે. હેલ્પર કમ નાઇટ વોચમેનની પોસ્ટ છે, પુરુષ ઉમેદવાર માટે 11,767 માનદ વેતન. 10 પાસ હોય તેવા ઉમેદવાર, 21થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા હોય તેવા ઉમેદવાર આમાં અરજી કરી શકે છે. મેનેજર કોઓર્ડિનેટરની જે પોસ્ટ છે તેમાં 23,170 પગાર ધોરણ ચૂકવવામાં આવશે. Post graduate degree in social work, sociology, child development કરેલ હોય તેવા ઉમેદવાર ઇન્ટરવ્યૂમાં ભાગ લઈ શકશે. 3 વર્ષનો આમાં એક્સપિરિયન્સ માગેલ છે. 25થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા હોય તેવા ઉમેદવાર આમાં ઇન્ટરવ્યૂમાં ભાગ લઈ શકે છે. તો ઉમેદવારે ઉપરોક્ત દર્શાવેલ તારીખ, સમય અને સ્થળે પોતાના શૈક્ષણિક લાયકાત, અનુભવના અસલ પ્રમાણપત્રો સાથે રાખવાના રહેશે. પાસપોર્ટ સાઇઝના બે ફોટા, ઓળખના પુરાવાની નકલ, સરકાર માન્ય કોઈ પણ એક પુરાવો, આધાર કાર્ડ, પાન કાર્ડ, ઇલેક્શન કાર્ડની અસલ સાથે રાખવાની રહેશે. જન્મ આધાર, school leaving certificate, SSC board credit પ્રમાણપત્ર, જેમાં જન્મ તારીખનો આધાર હોય તે તમામ પુરાવાની અસલ તથા સ્વપ્રમાણિત નકલો સાથે સમય સવારે 9:30 કલાકથી 10:30 કલાક સુધીમાં ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. વધુમાં આ ભરતી 11 મહિનાના કરાર આધારિત ભરવાની હોય. 11 માસના કરાર આધારિત ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા ભરતી પસંદગી સમિતિ, ગાંધીનગરને આધીન રહેશે. ધન્યવાદ.